હાલ સમગ્ર રાજ્યમાં પર્યાવરણની જાળવણી અર્થે વડાપ્રધાનના એક પેડ મા કે નામ આપેલા સ્લોગનને સાર્થક કરવા વન મહોત્સવ અંતર્ગત વૃક્ષારોપણ થઈ રહ્યું છે, ત્યારે સાબરડેરી દ્વારા પણ પર્યાવરણની જાળવણી માટે વન વિભાગ પાસેથી પાંચ હેક્ટર જમીન શામળાજી પાસે આવેલ વેનપુરના જંગલમાં લીધી છે. ત્યારે આજરોજ પ્રથમ શામળાજી શીત કેન્દ્ર ખાતે સાબરડેરી ચેરમેન શામળ પટેલ, મંત્રી ભીખુસિંહ પરમાર, ધારાસભ્ય પીસી બરંડાએ વૃક્ષારોપણ કર્યા બાદ શામળાજીના જંગલમાં મંત્રી ભીખુસિંહ પરમાર, ગુજરાત મિલ્ક ફેડરેશન અને સાબરડેરી ચેરમેન શામળ પટેલ, ધારાસભ્ય પીસી બરંડા તેમજ સાબરડેરીના નિયામક મંડળના ડિરેક્ટરો અને સ્ટાફ મિત્રો દ્વારા ડ્રોનમાં અલગ અલગ જાતના બિયારણ સાથે બનાવેલ સીડબોલ દ્વારા ઊંચે ડુંગર પર વૃક્ષારોપણ કરી નવતર પ્રયોગ હાથ ધરાયો હતો. ડ્રોન ટેકનોલોજીથી સીડબોલ દ્વારા વૃક્ષારોપણ આ પદ્ધતિ આ વિસ્તારમાં પ્રથમ વખત અપનાવવામાં આવી છે. સીડબોલની બનાવટમાં છાણ અને માટીના બોલ બનાવી એમાં લીમડો, સીતાફળ જેવા કે જંગલમાં ખાસ થતા હોય એવા બીજ ભેળવીને તૈયાર કરાયેલા સીડબોલને ડ્રોનમાં ભરીને ડ્રોન જંગલમાં ઊંચે ઉડાડી જંગલના અલગ અલગ ભાગમાં સીડબોલ ફેંકવામાં આવે છે અને વરસાદી ભેજના કારણે આ સીડબોલ દ્વારા વૃક્ષો ઉગશે અને સફળ વનીકરણ થશે. આમ શામળાજીના જંગલોમાં પચીસ હજાર સીડબોલનું ડ્રોન દ્વારા છૂટા છૂટા નાખીને વાવેતર કરાયું છે. તો ઉપસ્થિત સૌ મહાનુભાવોએ આ નવતર પ્રયોગને આવકારી અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.